પણ જાની પાંડ કાંચન લાટ પિંગળી અન જાનો હલકે હલકે ખપરાત, પણ આ તો અતાર ઉતર ખંડમાં ઉતર્યો. અરે રે મારો ભવ જો કાટણ ભવના. હા ભાઈ હા. પણ આ તો ખડ પાણી અને ખાખરા અને એમાં પથ્થર પથ્થર નો નહીં પાર. પણ આ તો ખડ પાણી, આ તો ખડ પાણી અને ખાખરા અને એમાં પથ્થર પથ્થર નો નહીં પાર. પણ આ તો વગર વગર દીએ વાળું કરે. અરે રે એવું પડજો અમારું પાછા. જય જય ભાણેવ, જય જય સિયારામ. આ પ્રયાગરાજ. પણ એમાં ભલે હું જાય જોન ભાણ, પણ એમાં ભલે હું ગયા, પણ એમાં ભલે હું જાય જોને ભાણ, અનવાળી ભાણ તિહારાઈ લઉં ભામિણા. પણ મારી મરાણ મરાણ જીણ લગમાણ. અરે રે તું તો રાખજે કશબરાવું.
હા ભાઈ હા, જય જય સિયારામ. હા વાસુકી. પણ ઓલા સંત સપૂત ને તુમડા અને આમાં ત્રણનો ત્રણનો એક સ્વભાવ, પણ મારા સાધુડા પણ સંત સપૂત ને તુમડા અને આમાં ત્રણનો ત્રણનો એક સ્વભાવ, પણ તારે તારે પણ તોળે નહીં. અરે રે એને તારા ઉપર ભાવ. પણ મારા માધવ નથી માગતો, પણ મારા દ્વારકા વાળા, પણ મારા માધવ નથી માગતો, અન હું તો કરોડ કરોડ રૂપિયા કીર્તાર. હા, પણ એવો વખતે વખતે અમાણો વ્યવહાર, એ તું તો હાચવી લેજે સાંભળા. હા જયરાજભાઈ, જય જય સૂર્યનારાયણ.
પણ મારો રામન રોવણ હાર, અને તો રોતા ને રોતા ને રાજી કરે. પણ મારો રાઘવ, જય જય સિયારામ. પણ મારો રામન રોવણ હાર, અને તો બધા રોતા ને રોતા ને રાજી કરે. પણ આ તો વાલપ વાલપ બધાના વ્યવહાર, એ તેથી રોજ ને દેખાડે રામજી. આ બટકીર પણ ઓલો જામ દાઢ જાંબુ વાત આન નીલી અંગાત સુગ્રીવ નોરિયા. પણ આ તો હજી હજી લગ હનુમાન. અરે રે મારે કાયમ બેઠો કાગડા. જય જય સિયારામ. મન હેત ધરંગી હરસ ઉમંગી પ્રેમ તુરંગી પરસંગી. મન હેત ધરંગી હરસ ઉમંગી પ્રેમ તુરંગી પરસંગી. સુગ્રીવ સતંગી પ્રેમ પતંગી સામ સુરંગી કર સંગી. દસ કંદ ધુરંગી જુગ જંગી ભડ રાખસ જડ તરતંબી. રામાયણ રંગી સીત સુગંધી બિરદ યુમંગી બજરંગી મારો બિરદ યુમંગી બજરંગી. હા ભાઈ હા હા વાસુકી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. અકાલ મૃત્યુ જો મરે, જો કામ કરે ચાંડાલ કા. આજ પણ તમે આપણા બાર જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ એટલે મહાકાલ ભગવાન જ્યાં બિરાજે છે ઉજ્જૈનમાં. અકાલ મૃત્યુ જો મરે, જો કામ કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. જેને શિવનું શરણ લઈ લીધું હોય પછી કાળની તેવડ નથી કે એનું રૂવાડું ખાંડું કરી શકે. એ ભગવાન ભોળોનાથ છે. એટલે મને કડીમાં યાદ આવે, ભજનનું ફળ્યું છે ત્યારે. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાઈન મેં. દિગપાલ દિગંબર યાટ હી ડુંગર સાત હી સાજન તેણ સમય. નવનાથ અને નર ચોહટ નારી હાથ પસારી જેમ હરી. રવરાયર વેચી મુહમાં મેચી વકળ વેચી ઈશ્વરી માં વકળ વેચી ઈશ્વરી. ભાઈ ભાઈ ભાઈ. જય જય ધામ. પણ તુથી ભાવાતણા અને અમને ઓછું ઓછું જોય પાય, પણ ઓલા હરગમાં હરગમાં હરમાય એ ઓલો બજરંગ બરડાનો ધણી. મળદો ટંકા વિજય ડંકા નેણ વંકી નારિયું, મળદો ટંકા વિજય ડંકા નેણ વંકી નારિયું, કુંઢિયું કાળી ભમે ગાળી દૂધની પરનાળિયું, કેસરી ત્રાડે કાંઈક પહાડે ચપળ આખું ચમકતી, દયાન ડગલે વીર પગલે ધરાજ ધમ ધમ ધમકતી, જા ધરાજ ધમ ધમ ધમકતી. અને છેલ્લી આ કડી બધા ગાતા હોય છે, ભગવતી રીતિ દે સીધી દે અષ્ટનવ નિધિ દે બધું આપજે, પણ વિવેક નહીં હોય તો. વંદનીય ભીખુદાનભાઈ પાસે તમે આ વાત સાંભળેલી, એ ઘણીવાર ડાયરામાં બોલતા હોય. ભીખુદાનભાઈ એમ કહેતા કે રામે લક્ષ્મણને કીધું કે લક્ષ્મણ, આદર્શ વગરનું જીવન વ્યર્થ હોય. જેના જીવનમાં આદર્શ ન હોય, જેના જીવનમાં વિવેક ન હોય, એ જીવન વ્યર્થ ગણાય. એ લક્ષ્મણે રામને સામો જવાબ આપ્યો, એ કે ભાઈ તમારી વાત બહુ સાચી છે કે આદર્શ વગરનું જીવન વ્યર્થ હોય, વિવેક વગરનું જીવન વ્યર્થ હોય, પણ સાંભળી લ્યો મોટા ભાઈ, આદર્શ રાખવામાં વિવેક રાખવામાં આખું જીવન વ્યર્થ બની જાય, એનું શું કરવાનું? ત્યારે રામે લક્ષ્મણને વળતો જવાબ આપ્યો કે ભાઈ લક્ષ્મણ, આદર્શ રાખ્યા, જેને વિવેક રાખ્યા, અને જેને આદર્શ અને વિવેક રાખવામાં પોતાના જીવન વ્યર્થ કર્યા ને, એ વ્યર્થ બની ગયેલા જીવન આવનારી પેઢીના આદર્શ પાત્રો બની ગયા છે. દાખલા તો મીરાબાઈના દેવાય અને દાખલા તો જોગીદાસ ખુમાણના દેવાય, દાખલા તો એના જ દેવાય દુનિયામાં મહાત્મા ઈસરદાસજી જેવાના. લગા હું પેલો લડું અન પિતાંબર ગુરુ પાય, ભેદ મહારસ ભાગવત આ તો પાયો જેને પસાય. પોતાના અહમને માર્યો છે, હાથમાં તરવાર લીધી. કથા તમે જાણો છો જીતુભાઈ, જામની કચારીમાં ગુણગાન ગાય પીતાંબર ભટ્ટને ગમતી વાત નહીં કે સાલો આ આવડો દીકરો, આ ચારણનો દીકરો, આટલી બધી આના જીભે સરસ્વતી છે અને આ તો વ્યક્તિના વખાણ કરે છે. કદાચ જો ભગવાનના વખાણ કરે, આ જીભમાંથી જો ભગવાનનું નામ નીકળે તો આને રામ મળે એવું છે. પીતાંબર ભટ્ટ આખી કથા જાણો છો, ઘણીવાર બોલાઈ ચૂક્યા છો, પણ અહમને જે મારે છે એને દુનિયા જીતવાની જરૂર નથી, દુનિયાને જીતી લે છે યાર. અને તેથી મહાત્મા ઈસરદાસજીએ નક્કી કર્યું કે આ પીતાંબર ભટ્ટને મારી નાખું એટલે વાત પૂરી થઈ જાય. કથા જાણો છો, પીતાંબર ભટ્ટને મારવા આવ્યા અને વાત કરે છે એના ઘરેથી અર્ધાંગના રે કે એક બાવીસ પચીસ વર્ષનો દીકરો આવે જામની કચારીમાં વખાણ કરે, હું ના પાડું એટલે જામ કઈ આપે નહીં. મહાત્મા ઈસરદાસજી મારવા આવેલા કે આને મારી નાખો તો વાત પૂરી થઈ જાય. કાનેથી સાંભળે છે તો ગોરાણીએ કીધું શું કામ ના પાડો? પીતાંબર ભટ્ટને કીધું એ કે મને એવું લાગે છે કે વ્યક્તિના વખાણ કરે છે, માણસના વખાણ કરે છે, જો ભગવાનના કરવા મંડી જાય તો આને દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી, ખુદ ભગવાન એને લેવા આવે, એ તાકાત એની જીભમાં છે. અને આ સાંભળી તરવારનો હાથમાં તો હથિયારનો ઘા કરી લાકડી પડે એમ પગમાં પડી ગયા અને પેલો દુહો લખ્યો લાગા હું પેલો લડું પિતાંબર ગુરુ પાય, આ તો ભેદ મહારસ ભાગવત પાયો જેને પસાય. પોતાના અહમને માર્યા પછી ભજન થાય છે, ત્યાં સુધી ભજન સુધી પુગાતું નથી. હું કોણ છું જ્યાં સુધી હોય ને ત્યાં સુધી ભજન ક્યારે ન થાય. અહમને મારતા શીખી જાઓ તો પછી ભજન આપોઆપ આવી જાય. અને જેટલા જેટલા ભજન કર્યા છે રામકુ બાપુને અહમને મારી નાખ્યા છે, એની માથે ઉકળા થઈ જાય. દુનિયા હારું નાખે, દુનિયા ખરાબી નાખે, ખાહડાના હારે પહેરાવે તો એ દાંત કાઢતા હોય. આ ભજન સુધી આ ઈશ્વર સુધી પૂજ્યા છે. આવા અનેક દાખલા છે. ત્યારે છેલ્લો છંદ કે એકાદી વાત કરું ત્યારે હે ભગવતી, હે જગદંબા, એવી રીતિ સીધી, એવી બુદ્ધિ, એવું અમને આપજે. મારી રીતિ દે, સીધી દે, અષ્ટ નવ નિધિ દે, બસ મેં બુદ્ધિ દે બાકબાની. મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભઈ વરદાન દે શંભુરાની.
મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની. જય જય દ્વારકાધીશ. સારમ ચારમ મેઘ મલારમ બની મહારમ જલધારમ દાદુરડકારમ મયુર પુકારમ તડિતાતારમ વિસ્તારમ. નાલહી સંભારમ પ્યાસી અપારમ નંદકુમારમ નિર્ખ્યારી. કહે રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ આવો ગિરધારી મારા, ગોકુળ આવો ગિરધારી મારા, ગોકુળ આવો ગિરધારી મારા ગોકુળ.